તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે વાત કરવાના છીએ કે અતિવૃષ્ટિના કારણે આપણા બહુ પાક બગડેલા છે, માંડવી, કપાસ એવી બધા બધા પાક અત્યારે આપણે બગડી ગયેલા છે. તો બાગાયતી પાકો, બિનપિયત પાકોમાં શું આપણને લાભ મળવા પાત્ર રહેશે? તો મળશે તો આપણને કેટલો કેટલો લાભ મળશે અને કયા કયા જિલ્લામાં આપણને લાભ મળવા પાત્ર રહેશે, તો આજ આપણે એ જ વિશે વાત કરવાના છીએ. તો તમે મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો આપણે જોઈએ. તો એ પહેલાં એક sponsorship. તો Sponsor bye Rummy. તો રમી એક ટ્રસ્ટિંગ એવી એપ્લિકેશન છે જેમાં આપણે રમીને પૈસા પણ ભેગા કરી શકીએ અને પૈસા ભેગા કરેલા તરત બેંક અકાઉન્ટની અંદર વિડ્રો પણ કરી શકીએ. અને બસ આ આપણે કાંઈ નથી, આપણે જે જે કાઠિયાવાડી ભાષામાં મીંડી કહી તો એ ગેમનું નામ છે રમી. તો રમી એપ્લિકેશન અત્યારે બધા એવા માણસો છે જેને બહુ સારી રીતે આવડે છે. તો હા, તો જાઓ, તો મારા ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એ લિંકથી ડાઉનલોડ કરો અને ખેલો રમી અને બહુ લાખ પૈસા ભેગા કરો. તો આ ગેમની અંદર આર્થિક જોખમ સામેલ છે, તો તમે તમારી જવાબદારીથી ખેલો. પાક વીમો યોજના બે હજાર ચોવીસ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તાજેતરમાં ગુજરાત રાજ્યમાં ભારે વરસાદનો માહોલ ચાલી રહ્યો છે. વરસાદ સાથે પવનની ઝડપ પણ ઘણી છે, તો એવા ખેડૂતોના ઊભા પાકને ઘણું નુકસાન થઈ રહ્યું છે. તો અત્યારે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ને આવી રહી છે કપરી પરિસ્થિતિમાં આર્થિક અને સહાય કરવા પાક નુકસાનનું સહાયની જાહેરાત કરવામાં આવી છે. પાક વીમા યોજના બે હજાર ચોવીસ ગુજરાત સરકાર દ્વારા રૂપિયા ત્રણસો પચાસ કરોડની ગ્રાન્ટ ખેડૂતો માટે જાહેર કરવામાં આવી છે. તો આ યોજનામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરવામાં આવી છે. જો તમારે પણ વરસાદના કારણે પાક નુકસાન થયું છે તો ઓનલાઈન અરજી કરી કરી આ યોજનાનો લાભ મેળવી શકશો. પાક સહાય યોજના. તો કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં જુલાઈ મહિનાના દરમિયાન તો વરસેલા અનરાધાર વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાક પણ તથા બાગાયતી ખેતી ઘણું નુકસાન થયું છે. તો તારીખ અઢારથી ચોવીસ જુલાઈ વચ્ચે સતત ભારે વરસાદની વાતાવરણ સર્જાયું હતું, જેમાં લગભગ ચાર પાંચ હેક્ટરમાં ઊભો પાક પાક બાગાયતી પેદાશો અને કેરી જેવા મગ ફળના ઝાડને પણ નુકસાન થયું છે. તો ગુજરાત સરકાર દ્વારા આ નુકસાનની ખેડૂતો સહાય આપવા માટે પાક પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવે છે. તો વાર્ષિક બાગાયતી પાકો માટે સરકાર તેત્રીસ ટકા કે તેથી વધુના પાકનું પર વધુ બે હેક્ટર માટે રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર વળતર નક્કી કર્યું છે. તો ત્રણથી કે વધુ સિઝનમાં બાગાયતી પાક ઉગાડવા વળતર પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા છે. કયા જિલ્લામાં આ યોજનાનો લાભ મળશે? તો જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, તાપી એવા નવ જિલ્લાના પિસ્તાલીસ તાલુકાને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે.
ગુજરાત સરકાર દ્વારા નિયમ કરેલા ધોરણો. ખરીફ ઋતુ બે હજાર ચોવીસ ને પચીસ બિનપિયત ખેતીમાં પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એચડીઆરએફનો નોર્મ મુજબ રૂપિયા આઠ હજાર પાંચસો તેમજ ગુજરાત રાજ્ય બજેટ હેઠળ બે હજાર પાંચસો રૂપિયા અને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. પિયત પાકો માટે તો તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એચડીઆરએફના ના મુજબ સત્તર હજાર રૂપિયા તેમજ ગુજરાત રાજ્યના હેઠળ પાંચ હજાર રૂપિયા મળી શકે, એટલે કુલ મળીને બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર મળવાપાત્ર રહેશે. બહુવર્ષીય બાગાયતી પાકો તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે સબસિડી આ ઓફર મુજબ બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. તો આમાં ત્રણે ત્રણ પાકમાં તમને મળી શકે છે. જો કે તમારે બિનપિયત ખેતી હોય તોય પણ તમને મળી શકે છે અને પિયત પાકો માટે પણ મળી શકે છે અને બાગાયતી પાકોમાં પણ આ યોજનાનો લાભ મળી શકે છે. તો મારા વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જો કે આવા નવા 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 વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળી નવા વીડિયો માટે, ત્યાં સુધી બાય.